નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર બે ની. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની વિડીયો જે છે એ આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલા છે, જેની લિંક જો મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર બે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે અહીં બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સ નો એક અવયવ છે, તે નક્કી કરવો અને અવયવ પ્રમેય પરથી નક્કી કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને પી ઓફ એક્સ એક બહુપદી આપેલી છે અને જી ઓફ એક્સ છે એ એક તમને અવયવ આપેલો છે. તો ચાલો કઈ રીતે નક્કી થશે એના માટે આપણે ચર્ચા કરીએ. તો કે અહીં તમને આ ભાગ આપેલો છે ને એ આપણા માટે અવયવ છે. શું છે? તો કે અવયવ છે. ચાલો એ અવયવને આપણે શૂન્યમાં ફેરવી દેવાનું અને અગાઉનો ભાગ એટલે કે આનો આગળનો જે એક ભાગ છે ને એની અંદર તમને લોકોને ડિટેલ સાથે અંદર બતાવેલું છે કઈ રીતે તમારે લોકોએ કામ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અવયવ આપેલો છે. તો અવયવ એટલે કે આપણે કેટલા આપેલા છે? તો કે એક્સ માઇનસ વન બરાબર કેટલા થઈ ગયા? Zero. Sorry, x plus one બરાબર ઝીરો. તો અહીંયા શું થઈ જાય? એક્સ પ્લસ વન બરાબર ઝીરો સાથે સરખાવી દઈએ તો આપણે એક્સ બરાબર આપણને કેટલા થઈ જાય? માઇનસ એક મળી ગયો. તો આ જે અવયવ હતું ને એને આપણે શૂન્યમાં ફેરવી દીધું. અવયવને કેમાં લઈ લીધું? શૂન્યમાં. હવે આપેલી બહુપદીમાં એક્સ જ્યાં દેખાય છે એ એક્સના સ્થાન ઉપર આપણે લોકોએ માઇનસ એક મૂકી દેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો ચાલો હવે શું કરશું? વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એક્સ દેખાય છે ત્યાં આપણે માઇનસ એક મૂકવાનું છે. તો જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે કૌંસ બનાવી દઈએ. બે કૌંસનો ઘન પ્લસ કૌંસનો સ્ક્વેર માઇનસ ટુ કૌંસ માઇનસ એક. ચાલો અહીંયા માઇનસ એક મુકાઈ ગયું, માઇનસ એક, માઇનસ એક, માઇનસ એક થઈ ગયું. ચાલો થઈ ગયું. હવે આપણને એ બાબતનો ખ્યાલ હોવો અહીંયા જરૂરી છે કે ઘાત કેટલી હોય અને કેવા પ્રકારનું પદ, એનો જવાબ કેવો આવે. તો ઘાત માટેના નિયમો યાદ હોવા જોઈએ કે વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ તમને યાદ હોવા જોઈએ. ચાલો તો બે અહીંયા કૌંસ પ્લસ કૌંસનો સ્ક્વેર માઇનસ બે કૌંસ માઇનસ એક. ચાલો આની અંદર માઇનસ એકનો ઘન કેટલો થાય? તો કે માઇનસ એકનો ઘન થશે વિદ્યાર્થી મિત્રો માઇનસ એક. માઇનસ એકનો વર્ગ કેટલો થાય? તો કે એક થશે. માઇનસ એકની એક ઘાત હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા માઇનસ એક જ આવશે. ચાલો ચાલો આગળ વધીએ. તો કે ગુણાકાર માટે, તો કે ગુણાકાર માટે બે ગુણ્યા એક કરો તો કેટલા થઈ જાય? બે. કેવા? તો કે માઇનસ પ્લસ એક, અહીંયા કેવા થઈ ગયા? પ્લસ બે અને માઇનસ એક આપેલું છે. ચાલો થઈ ગયું, ગુણાકાર માટે એપ્લાય કરી દીધું. હવે શું કરશું? બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડી જાય. તો આ બરાબર એની એક બાજુએ આ જે પદો આવેલા છે એમાં જો બે અને બે, પણ નિશાની મૂલ્ય સમાન છે પણ નિશાની કેવી છે? અલગ અલગ, એટલે એ પદ ઉડી ગયા. એ જ રીતે અહીંયા તમને એક અને માઇનસ એક ઉડી જાય તો અહીંયા જવાબ કેવો થઈ ગયો? ઝીરો. તો આનો મતલબ શું થયો વિદ્યાર્થી મિત્રો? તો કે આનો મતલબ થયો કે એક્સ પ્લસ વન એ એક્સ પ્લસ વન એ પી ઓફ એક્સ બરાબર બે એક્સ નો ઘન પ્લસ એક્સ નો સ્ક્વેર માઇનસ બે એક્સ માઇનસ વન નો અવયવ છે, અવયવ છે. આ રીતેનું કામ થશે. રેડી? એકદમ આસાન વસ્તુ છે, એસએ વનની પરીક્ષામાં પૂછાઈ શકે એવી વસ્તુ છે, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સ નો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરવાનું છે. તો ચાલો અહીંયા તમને લોકોને અવયવ કયો આપેલો છે? તો કે અવયવ આપેલો છે આપણા માટે એક્સ પ્લસ ટુ, આ આપણા માટે અવયવ છે. અને અવયવ કેટલો આપેલો છે? તો કે એક્સ પ્લસ ટુ આપેલો છે. તો ચાલો આપણે અહીંયા એક્સ પ્લસ ટુ લઈ લેશું, એક્સ પ્લસ બે બરાબર ઝીરો. તો આપણે એક્સ ને કરતા બનાવીએ તો અહીંયા એક્સ બરાબર કેટલા થઈ ગયા? માઇનસ બે. તો એક્સ બરાબર માઇનસ બે આપણને મળી ગયા. ચાલો હવે શું કરશું? તો કે આપેલી બહુપદીમાં એક્સ ની કિંમતને મૂકશું. જો જવાબ ઝીરો મળે તો અવયવ છે, જવાબ ઝીરો ન મળે તો અવયવ નથી. ચાલો તો સાદુરૂપની બાબતમાં આમાં ધ્યાન રાખવાનું છે. તો અહીંયા જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં આપણે લોકો કૌંસ બનાવી દેશું. અહીંયા કૌંસનો ઘન પ્લસ ત્રણ કૌંસનો સ્ક્વેર પ્લસ ત્રણ કૌંસ અને પ્લસ એક. ચાલો આમાં આપણે કૌંસમાં કેટલી કિંમત મૂકવાની છે? તો કે એક્સ ની કિંમત માઇનસ બે છે એ મૂકવાના છે. તો માઇનસ બે માઇનસ બે, અહીંયા પણ કૌંસમાં માઇનસ બે અને અહીં પણ માઇનસ બે. ચાલો પેલા ઘાત માટે કામ કરશું. તો કે ઘાત માટે તમને સરળ ભાષામાં લખી દઉં તો માઇનસ બે ની એક ઘાત હોય તો માઇનસ બે થાય, માઇનસ બે ની બે ઘાત હોય તો વિદ્યાર્થી મિત્રો ચાર થાય, માઇનસ બે ની ત્રણ ઘાત હોય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલા થઈ જશે? તો કે માઇનસ આઠ થશે. રેડી? આ રીતે થશે. ચાલો તો હવે અહીંયા આપણે કામ કરીએ. તો કે અહીંયા થઈ ગયા આપણા માટે કૌંસ પ્લસ ત્રણ કૌંસ પ્લસ ત્રણ કૌંસ પ્લસ એક. અહીંયા ઘાત માટેના પદો આપણે બનાવી નાખીએ. ચાલો તો અહીંયા માઇનસ બે ની ત્રણ ઘાત તો કેટલા થઈ ગયા? માઇનસ આઠ. અહીંયા માઇનસ બે ની બે ઘાત તો કેટલા થઈ ગયા? ચાર. અહીંયા માઇનસ બે ની એક ઘાત તો અહીંયા કેટલા મળશે? માઇનસ બે. હવે ગુણાકાર કરીએ. ચાલો એકદમ આસાન છે, ગુણાકાર માટે પણ ખરું. ચાલો તો અહીંયા થઈ ગયા માઇનસ આઠ ચાર તેરીને કેટલા થઈ ગયા? તો કે બાર, ત્રણ દુ છ, અહીંયા એક. ચાલો સમાન નિશાની તો અહીંયા કેવું આવ્યું? પ્લસ. અહીંયા કેવી? તો કે વિરુદ્ધ નિશાની તો કે માઇનસ, અને અહીંયા કેવું થઈ ગયું? તો કે પ્લસ. હવે જેટલા પ્લસ વાળા પદો છે એનો સરવાળો કરી નાખો. પ્લસ વાળા પદો એટલે કેટલા થઈ ગયા? તો કે અહીંયા બાર અને આ એક એટલે કેટલા થઈ ગયા? તેર થઈ ગયા પ્લસ વાળા પદો. હવે માઇનસ વાળા પદો તો કે આઠ ને છ કેટલા થઈ જાય? તો કે ચૌદ થાય. તો અહીંયા માઇનસ ચૌદ થઈ ગયા તમારા માટે. રેડી? મોટા પદની નિશાની લાગશે ને એટલે માઇનસ ચૌદ થઈ ગયા. ચાલો હવે આપેલા પદો છે એની નિશાની જુઓ કેવી છે? તો કે આપેલા પદોની નિશાની છે એ તમને વિરુદ્ધ આપેલી છે. વિરુદ્ધ નિશાની તો બાદબાકી થાય. ચૌદ માંથી તેર ને બાદ કરો કેટલા મળે? એક. તો અહીંયા એક મળી ગયો. મોટા પદની નિશાની એટલે કેવું? માઇનસ. ચાલો તો અહીંયા તમને પી ઓફ માઇનસ ટુ બરાબર તમને કેટલા મળે છે? માઇનસ એક મળે છે. મળવું શું જોઈએ? તો કે ઝીરો મળવો જોઈએ, પણ મળે છે માઇનસ એક. તો આપણે શું કહી શકીએ? તો કે અહીં એક્સ પ્લસ બે એ આપેલ બહુપદીનો અવયવ ચાલો નથી. રેડી? આપેલ બહુપદીનો અવયવ નથી. જો જવાબ ઝીરો મને મળ્યો હોત તો અવયવ હોત, અને જવાબ ઝીરો નથી મળ્યો એટલે અવયવ નથી. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આગળનામાં તમારા લોકોએ અહીં તમને લોકોને બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સ નો અવયવ છે કે નહીં તે આપણે અવયવ પ્રમેય પરથી નક્કી કરવાનું છે. તો અહીંયા અવયવ કયો આપેલો છે? તો કે અવયવ આપણને બતાવી દીધેલો છે એક્સ માઇનસ ત્રણ. તો એક્સ માઇનસ ત્રણ આપણને આપેલો છે. ચાલો તો એક્સ માઇનસ ત્રણ બરાબર શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો કે ઝીરો. અવયવને શૂન્યમાં ફેરવી દઈએ તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? ત્રણ થઈ ગયા. ચાલો હવે આપણે જે આપેલી બહુપદી છે એ બહુપદીમાં એક્સ ના સ્થાન ઉપર આપણે શું મૂકી દેવાનું છે? તો કે એક્સ ના સ્થાન ઉપર આપણે લોકોને મૂકવાનું થશે ત્રણ. ચાલો એક્સ ની વર્ગ પ્લસ એક્સ પ્લસ છ આ રીતેની છે. ચાલો એમાં મૂકી દઈએ આપણે. તો કે પી એક્સ ના સ્થાન ઉપર કૌંસ બનાવી દો, કૌંસનો ઘન માઇનસ ચાર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસ પ્લસ કેટલા આવી ગયા? છ. એક્સ ના સ્થાન ઉપર આપણે કેટલા મૂકવાના છે? ત્રણ. તો અહીંયા જે એક્સ ના સ્થાન ઉપર આપણે કૌંસ બનાવ્યો એમાં ત્રણ મૂકી દો બધામાં, ત્રણ ત્રણ અને અહીંયા ત્રણ આવી ગયા. ચાલો ત્રણ નો ઘન કરો. ત્રણ નો ઘન એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. તો અહીંયા મળી ગયા આપણને વિદ્યાર્થી મિત્રો સત્યાવીસ. ચાલો ત્રણ નો વર્ગ કરો તો કે માઇનસ ચાર કૌંસમાં થશે પ્લસ ત્રણ પ્લસ છ. હવે અહીંયા શું થઈ ગયો? તો કે ત્રણ નો વર્ગ કરો, ત્રણ નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે નવ થયો. રેડી? ચાલો તો અહીંયા મળી ગયા વિદ્યાર્થી મિત્રો સત્યાવીસ અને નવ ચોક કેટલા થઈ ગયા? છત્રીસ પ્લસ ત્રણ પ્લસ છ, જેટલા પ્લસ વાળા પદો છે ને રેડી, એનો બધાનો સરવાળો કરી નાખો, ધન પદોનો બધાનો સરવાળો. ચલો, તો સત્યાવીસ ને ત્રણ થઈ ગયા ત્રીસ, ત્રીસ ને છ છત્રીસ, તો છત્રીસ માઇનસ છત્રીસ, તો અહીંયા જવાબ આપણને શું મળી ગયો? ઝીરો મળે છે. તો પી ઓફ થ્રી બરાબર આપણને ઝીરો મળી ગયો. તો એનો મતલબ શું થયો? તો કે અહીં અહીં એક્સ માઇનસ ત્રણ એ આપેલ બહુપદીનો અવયવ છે. એક્સ માઇનસ ત્રણ એ આપેલ બહુપદીનો અવયવ છે, આ એનો મતલબ થશે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેની બાબતો તમને લોકોને આપેલી હતી. તમને એક અવયવ આપેલો હતો, એને બહુપદીની અંદર મૂકી અને આપણે ચકાસણી કરવાની હતી કે આપેલી બહુપદીનો અવયવ છે કે નહીં, તે બાબતની ચર્ચા આપણે આજે આ વિડીયોની અંદર કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરજો અને ચોક્કસથી કમેન્ટ કરીને દર્શાવજો, જણાવજો અમને લોકોને, જેથી અમને લોકોને મોટિવેશન મળતું રહે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, એકમ કસોટી અને એવા પ્રશ્નપત્ર કે પ્રશ્ન બેંકનું પણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, તો ચોક્કસથી એના ઉપર સાથે જોડાઈ જજો સબસ્ક્રાઇબના માધ્યમથી. ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.